વાત કરીએ ગાંધીનગરની ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખનું નિવેદન સામે આવ્યું. કોંગ્રેસ દ્વારા વાણી વિલાસ મુદ્દે ગૌતમ ગોંડિયાનું નિવેદન સામે આવ્યું છે. ગૌતમ ગેડિયાએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પર પ્રહાર કર્યા. પીએમ મોદી માટે કરેલા વાણી વિલાસને ગણાવી સંસ્કારહીન ભાષા. તો મેવાણીનું નિવેદન એ બક્ષીપંચ સમાજનું અપમાન છે તે વાતનો ઉલ્લેખ ગૌતમ ગેડિયાએ કર્યો છે.
બક્ષીપંચ સમાજમાંથી આવતા, એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું. એના અનુસંધાને સમગ્ર બક્ષીપંચ સમાજનું અપમાન છે, સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે. આ ક્યારેય સહન ન કરી શકાય. એના માટે થઈ અને ભાઈ જિગ્નેશભાઈ, તમે ધારાસભ્યની ગરિમા એને લજવી છે.